હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ભીંડીનું શાક અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. અને કેવી રીતના બનાવીશું એ અમે તમને બતાવીશું. આપણે એક કટોરી લીધી છે, હવે એનામાં આપણે દહીં ઉમેરીશું.
તો આ વીડિયો
તો આપણે મોટી મોટી આપણે બે ચમચી લીધી છે દહીંની. એક ચમચી આપણે લાલ પાવડર નાખીશું મરચાંનું, આધી ચમચી આપણે હળદર નાખીશું અને બે ચમચા આપણે ધનિયા પાવડર નાખીશું. સ્વાદ અનુસાર આપણે એનામાં નમક નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. આવી રીતના મિક્સ કરી નાખ્યું છે આપણે આવી રીતના. લસણ આપણે એનામાં થોડુંક ઘણું જોઈશે અને આવી રીતના આપણે કટ કરી નાખીશું. લસણ આપણે થોડું ઘણું બધું જોઈએ તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે એનો વઘાર નાખીએ. ચાલો આપણે એની રીત બતાવીએ કે આપણે કેવી રીતના આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો આપણે દોઢ ચમચ જેટલું તેલ નાખ્યું છે અને તેલને આપણે ગરમ કરવા રાખી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં એક રાઈની ચમચી ઉમેરી નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું.
તો રાઈ
આપણી સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં લસણની કલિયાણી નાખીશું. થોડીક બ્રાઉન થઈ જાય પછી એમની કરીએ. મરચું લીધું છે લીલું, જો આવી રીતના સુધારી લીધું છે અને તીખું છે. હવે એનામાં ભીંડા ઉમેરી નાખીશું અને આવી રીતના પકાવી નાખીશું. લસણ આવી રીતે બ્રાઉન થવું જોઈએ, ઘણું બધું આપણે બ્રાઉન નથી કરવું. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને ભીંડામાં જે ચિકાસ હોય પકાવી નાખીશું. તો બે ખણ મિનિટ આવી રીતે આપણે પકાવવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે અને ભીંડાની જે લાલ ચિકાસ હોય છે એ બળી ગઈ છે તેલમાં. તો હવે આપણે કાઢી નાખીશું એક થાળીમાં. હવે એનામાં આપણે એક ચમચો તેલનું હજી ઉમેરીશું આવી રીતના. અને જે આપણે મસાલો બનાવ્યો છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું. તો હવે એને આપણે પકાવી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એનામાં આપણે મીઠું ઉમેર્યું છે. જો તમને ઓછું લાગવું હોય તો તમે એના ઉપરથી તમે ઉમેરી શકો છો અને તમને જો મીડિયમ સાઈઝનું જોતું હોય તો એ પ્રમાણે ઉમેરજો. તો આપણે મસાલાને ઘણું બધું નથી પકાવવું અને લીલા ધાણા આપણે છાંટી નાખીશું એના માટે અને પછી એનામાં આપણે ભીંડા નાખી દઈશું. તો આવી રીતના પછી આપણે મિક્સ કરી નાખીશું. તો આ ભીંડાની સબ્જી આપણે બનાવી છે દહીં અને ભીંડાની, એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ, અને બહુ જ બહુ જ મજા આવે આવી રીતે તમે બનાવીને જમજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. અને જો તમને ઓછું મીઠું લાગવું હોય તો તમે એનામાં ઉમેરી શકો છો.
તો બિલકુલ તૈયાર છે દહીં ભીંડા, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ મસાલેદાર ભીંડા છે. તો તમે જોઈ શકો છો, થઈ ગયા છે તૈયાર આવી રીતના. તો મારી તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.